એટલે આવી ગયા જયેશભાઈ ના કંઈક લઈને આવ્યા છે. શું લઈને આવ્યા છે?
મોબાઈલનું કવર મંગાવ્યું તો એ આવી ગયું છે મિત્રો.
કવર મગાવ્યું હતું.
અને ફાઇનલી આ મારું બનાસ બેંકનું એટીએમ આવી ગયું છે, પણ તમને એટીએમ નહીં બતાવો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે વ્લોગ બનાવવા. આનંદભાઈ ભાઈ કેમેરામેન, અને ઝાડ ખપાવવાના છે. ડોલ લીધી હાથમાં, ઝાડ ખપાવવાના છે. આ બાન કોઈ ચીકુડીને ધીનથી પાવાનું છે અને મોટર ચાલુ છે આપણે, એટલે અહીંયાથી પાણી ભરવાનું છે. અને મારા મોમાનું બાઇક આવી ગયું છે. મારા મોમો આયા લાગે, મને ખબર નહીં ચાર આવી તો બાઇક પોતાનું પડ્યું છે. ને આપણે આવી ગયા છે ઝાડ ખપાવવા. પાણી તો શિખર ચાલુ છે બંધ, પણ મોટર હું ચાલુ કરીને આવ્યો છું. એટલે હવે આપણે પાસે ઝાડખાંથી એકદમ મોટર મને બંધ કરવા છે, નળી બદલાવું. પકડો કેમેરામેન. તો આપણે બંધ કરવા મોટર એકદમની થોડુંક. તો મિત્રો આપણે બદલાવશે નળી. પાણી તો સારું છે કે નહીં શિખર, નળી કડક થઈ ગઈ છે. હવે આપણે પછી ડોલ મોટર ચાલુ કર્યું. હવે ડોલ ભરવું. આનંદભાઈ આપણે હમણાં આવતા રહો. પાણી કેવું આવે બતાવો તમે. જો પાણી આવે ભૂકા કાઢે, જો ધાર પડે ધાર ના હોય ને તો ના ભૂકા કાઢે પાણી આવે. તો મેઠા પાણી છે, પાણી આવે તો ખાલી ભૂકા કાઢે. તમારે ના હોય ને તો આવી જવાનું અમારે ઘરે, અમે નવરાઈ જઈએ છીએ. શું કહેવાના આનંદભાઈ? આ તો ઓછું આવેલું છે, પ્યોર મેઠું પાણી આવેલું. તો ડોલ આપણે ભરાઈ ગઈ છે ને, હવે રેડ છે આપણે ડાયરેક્ટ પાણી લેબડા ને મેઠા લેબડા ચાલુ કરો. આ છે આપણો મેઠો લેબડો, પૂરો ભરાઈ ગયો છે, પૂરો ભરાઈ ગયો છે. હવે હમણાં આવે હું ડોલ પર કેવું આવે રીતે સારું આવે છે. તો લેબડાને રેડી કીધું છે ને, હવે રેડવાનું છે. ઓલે આંબાને બળી ગયો છે તો એને પાઈ દઈએ છે. અને મોટરનો અવાજ આવતો છે, ભમ ભમ થાય રહી. પણ હવે માઇક લાવવાનું છે આપણે, બે ત્રણ દાડા માઇક આવી જશે, એનો વિડીયો આવી જશે માઇકનો, તમે જોજો. વળી ડોલ ભરાઈ ગઈ છે ને, હવે આપણે રેડ છે ઓલે આંબાને. ચલો આનું ભાઈ આંબા આંબા બળી ગયો છે તો એ પાઈ નાખે. આંબો બળી ગયો છે તો એ પાવા રાખે એને, મોટો થઈ જાય તો સારું, કારણ કે અરે આપણા ઘરમાં બધાવાનો છે એટલે મોટો કરવાનો છે આને. હવે બીજી ડોલ ભરવું. હવે આવતા રહો હમણાં.
કેમેરામેન હજી અમારે નવા નવા પડે છે, આંગળી નહીં આવતી ને. કેમેરામેનને હજી ઓછું ફાવે છે શૂટિંગ કરતા, પણ આવડી જાય છે. આપણે કેમેરામેન રાખવાના છે આનંદભાઈને કાયમ માટે. વિડીયો બનાવવા તો અહીંયા લઈ જવાનું.
કાલ રજા અમારે.
કાલ દાદા છે બનાવી નાખા કાલી. હવે આપણે ફાઇનલ ડોલ ભરી જઈને હમણાં આવતા રડો. ફાઇનલી મિત્રો આપણે રેડવાનું છે ચીકુડીના ત્રીજા નંબરની ચીકુડી છે, એટલે આ રેડી ગયું પાણી. હું જોવો તમે આખી ડોલ ઠપકારી ગયું. ફાઇનલી મિત્રો આપણે બીજી ડોલ ભરી લીધી છે ને હવે આ કેમેરામેન જ્યાં છે ઘરે, કારણ કે અહીંયા જવાનું છે દૂધ ભરાવા, એટલે થોડી ઉડ્યા છે. ઉલ્યા વાળા તો દેખાતા હોય તો એ વાળા છે બરણી લઈ ને આપણે તો એક હજી આંબો છે મોટો, એને પાવાનો છે. એટલે મારે રેડી ગયું પાણી. આ રહ્યો આંબો છે આપણો, આ સૌથી સારો આંબો છે, મસ્ત આંબો જ આ રહ્યો છે, જબર ગમે મને. કેરીયું ખાવાની, કેરીયું કેરીયું ખાવાની છે એટલે આપણે મહેનત કરવા છે, નકર મહેનત ના કરે એ તમને ખબર જ છે. વગર કામનું કંઈ આપણે કામ કરતા જ નહીં, એટલે એમાં ફળ મળે એ જ કામ કરવાનું. એટલે આપણે વગર મહેનતનું એટલે ભાઈ વગર કામનું કામ તો કરતા જ નહીં. નવરા બેઠા હતા તો ખોતર ઊંધી ઊંધી કરવી, ના કરતા ફોન જોવાનો પણ બીજું કામ નહીં કરવાનું. આનંદભાઈ નિલેશભાઈ બેઠા હતા એ વાઈટ ધોઈને ધારા છે દૂધ ભરાવા આવ દો. એ બે ધારા છે દૂધ ભરાવા અને હું ભરવો ડોલ પાછો, એટલે તમને મળું ઘડીક વારમાં રહી. તો મિત્રો વળી આપણે ડોલ ભરીને પાછા આવી ગયા બીજા આપણને પાવા. આ શેઠા ઉપર છે ને, અને આ ઘર આગળ એટલે મજા આવશે. આ મોટા થઈ જશે ને તો તો એવા દેખાશે ને વીઆઈપી. એટલે વળી એક આંબો છે અહીં શેઠામાં, એનામાં પમદાડ જ ચોખ્ખો કર્યો તો હું તમને બતાવું. આ રહ્યો આંબો જોઈ લ્યો, આને હું પાઈ ગયું એ આમ રે કામ. આ રહ્યો આંબો છે આપણો, આ બાજુથી રેડો નહીં, હા આંબો છે. આને હું પાણી રેડો, તમે જુઓ પૂરી ડોલ ભરીને રેડી ગયું. આ બધા ડેરીમાંથી લાવી લઈને વાયા હતા આપણે, એટલે આંબા છે બધા વીઆઈપી ખતરનાક. ત્રીસ રૂપિયાનો એક આંબો છે, ત્રીસ રૂપિયાનો એક આંબો. એટલે વળી હું તમને ડોલ ભરીને મળું ડાયરી. તો મિત્રો સાન પાણી બધું આપણે મેણી રકીબી લઈ જવાની છે, એટલે આપણે ડોલી ભરી ભરી. અને મારા મામા આવી ગયા છે સા લેવા, એટલે એને સા પકડાવશે, એટલે આપણે ડાયરેક્ટ મળવા આંબા હતી. મામા સા લેવા આવ્યા છે? લઈ રહ્યો આ મારા મામા છે, સા લેવા આવ્યા છે. મામા લઈ રહ્યો.
એ આપણે ઉપાડીને જવાના હતા ઓલ્યા વસમાં શેઠા થઈ ગયા આબા ભાવા. મારા કાકા મારા મામા સાફી કર્યા છે વસમાં. પાંચ વાગે સા મેલ્યો છે. મારા મામા આવ્યા છે એટલે આવ્યો સો વાગે, મેલો પાંચ વાગે ને આવ્યો સો વાગે. તડકા એટલે ભાઈ આ સાડાનું રિઝલ્ટ તો સારું નહીં આવતું લગભગ, તો પછી ખબર જોઈ લે છે. એટલે હું તમને મળું ડાયરેક્ટ આબે દઈને, કારણ કે હેડાતું નથી. તો મિત્રો આપણે પહોંચી ગયા છે હવે આબે અને રેડ છે પાણી. આંબા થોડોક ભાજી ગયો છે, શિખર કોકે પગ મિલ્યો છે ચમ. હળવે હળવે રેડોમાં પાણી જુઓ તમે, પૂરો ભરાઈ ગયો છે. હવે આગળ એક આંબો છે એને રેડું, એ બાબડો સુકાઈ ગયો છે, પણ પાવા જરૂરી છે. કદાચ થઈ જાય ને તો મેળાઈ જાય. કેરીયું ખાવા બજારમાં લેવા તો આવ્યું ના પડે. આંબો હુકાણો છે પણ થઈ જશે એવી આશા છે. મારા કાકા થોડુંક પાણી રેડ્યું છે, જો પાણી થોડુંક રેડ્યું છે ને આપણે થોડુંક થોડુંક મુએ પાવું મારું એટલે બાબડો મોટો થઈ જાય. હટ ભરાઈ ગયો છે પૂરો, પૂરો ભરાઈ ગયો. થોડુંક વધારે રેડો. હવે ત્રણ દાડા તરસો ના થાય એટલે હવે મળીશું ડાયરિંગ મારા કાકા અહીંયા ગંધે. તો પાણી થોડુંક વધ્યું છે એટલે આપણે મોટા આબાને રેડી જઈએ છે, કારણ કે એ બાપડો થોડોક તરસ્યો છે. એટલે એક ડોલ તો રેડી છે ને બીજી રેડી ગયા, આટલું વધ્યું છે જોઈ લો. એટલે આ ભાઈને રેડી ગયા વધારે, કારણ કે પોતે છે મોટા, પોતે વધારે પીવે તો સારું. જુઓ છે ને મોટો વીઆઈપીમાં બસારી આપું છું આબો આપું છું પોતાને પાઈ કીધું પાણી ને હવે આપણે ત્યાં પોટકો ઉપાડવા એટલે ડોલ મેલી જઈએ છે ખળામાં અને મારા મોમાને બે ત્યાં પોટકો ઉપાડવા આવા રાખે મારા કાકો. એટલે મળીએ ડાયરેક્ટ આપણે પોટકો ઉપાડવા અહીંયા. તો મિત્રો આપણે આ તમને સોળા બતાવ્યા હતા એક વિડીયા, એ સોળા અત્યારે ફાલી ગયા છે. જુઓ ફળીમાં છે બરાબર. કોઈને ખાવી હોય તો આવતા રહેતો, હાલવા હાલવા આવશે નહીં કોઈ. હા જુઓ દબાય છે, આપણે બતાવ્યા હતા સોળા એ જ છે. આ ફળીમાં છે ભૂકા કાઢે, મજા આવે ખાવાની. કોઈક દાડો આવો તો ખાવા હોય તારો, ના હોય તારે ના આવતા. એટલે સાયડો આવેલો છે, દાડો હાથમી ગયો છે. કેવું રિઝલ્ટ આવેલું છે આપણા ભંગાર ફોનનું. આઈફોન લાવે છે પણ તમારે માણસ વસ્તી સપોર્ટ જ નહીં કરતી, શું આઈફોન લાવે. મારા મામા ખર્ચો પોટકો, મોમો ભોણો આવ્યા છે સારી લેવા આજ તો ને મામા.
આટલું તો વધારે.
હા આખું ખડકો ઉપાડી લઈશ હું તો, ઉલે લઈ લાવો રે તો મોળા મળું હું તમને પોટકો ઉપાડી.
તો ફાઇનલી મિત્રો ફરી એકવાર પોટકો ઉપાડી દીધો છે. બધા વ્લોગમાં પોટકો તો હોય જ છે અને હોય ઉપાડી દીધો. તો હા, તો મિત્રો આપણે પોટકો નાસીને ઘરે પહોંચી ગયા છે અને ઘડીક બેઠા હતા, થાય છે એટલે આવી ગયા. જયેશભાઈના કંઈક લઈને આવ્યા છે. શું લઈને આવ્યા છે?
આ મોબાઈલનું કવર મંગાવ્યું તો એ આવી ગયું છે મિત્રો.
કવર મગાવ્યું હતું.
અને ફાઇનલી આ મારું બનાસ બેંકનું એટીએમ આવી ગયું છે, પણ તમને એટીએમ નહીં બતાવો કારણ કે તમે પૈસા લઈ દો કોક દાડો ખોરાઈ જાય
હા, ફ્લિપકાર્ટમાં મગાવ્યું હતું કવર, એટલે આવી ગયું છે ત્રણસો રૂપિયાનું.
કવર.
અને આપણે માઇકે મગાવીથી આવી જાય છે બે દાડામાં. એટલે હવે આટલા બ્લોગ આપણે એન્ડ કરશે અને કેવો બ્લોગ લાવી મને કોમેન્ટમાં જણાવજો. જય માતાજી મિત્રો, અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.